Do you love me, Matthew?
I do.
Mewar Maharana Pratap Sisodia પરિવારનું સંતાન. દિલ્હીનો બાદશાહ આખા વિશ્વની માલિકો એમ કહેવાય કોઈનું રાજ ન રહેવા દેવાનો નિર્ધાર કરે અને એક પછી એક, એક પછી એક રજવાડા લૂંટવા માંડ્યો અને ચિત્તોડ મેવાડની ગાદી ઉપર મહારાણો પ્રતાપ. રજવાડું નાનું, કારણ કે એની હારે જો બાદશાહની હારે જો બથ ભીડે તો પૂગી ન હકે, અને જો જાતું કરી દે તો તો ક્ષત્રિય ધર્મ લાજે. એને વિચાર કર્યો કે હવે કરવું શું? એ કે હું નમું તો નહીં, હું ક્ષત્રાણીનું ધાવણ ધાવ્યો છું, બાકી મારે નમી ન હકાય, મારે દુનિયા કદાચ છોડી દેવી પડે તો છોડી દઉં, બાકી હું આ મારું રાજ તને આપી દઉં એમ તો હું કહી જ ન શકું. મારા એને એમ કહેવાય કે દિલ્હીના બાદશાહની સામે મચક ન મારી, મચક આપી નહીં એને. એ કે દિલ્હીનો બાદશાહ હોય તો ભલે, મોટો ખાં હોય તો ભલે, બાકી મારા ખોડિયામાં જીવ છે ત્યાં સુધી હું મોળો ન પડું. એ વાત ખોટી. પછી મોટા વડીલો હતા, એને કીધું કે ભાઈ તમારે રાજા રાજાને બાંધવાનું અને અમારી પ્રજાનો ખોડો કાઢવાનો. આમાં મહારાણાએ વિચાર કર્યો કે વાતે સાચી છે, રજવાડા માટે અમારે મથવાનું અને નિર્દોષ માણસો મરે. એટલે પોતાના 400 સૈનિકની ફૌજ હતી અને એને કીધું કે મારી હારે તમે વી આવો. એ 400 સૈનિકની ફૌજ લઈ અને મહારાણો ડુંગરના ગાળામાં વ્યો જાય. મહારાણા પ્રતાપની પાસે 400 સૈનિક, બાદશાહ પાસે 22,000 સૈનિકની ફૌજ હતી. બાપુ કેમ પોગું? ડુંગરના ગાળામાં રહે છે, પાણાના ઓશિકા કરે. બાપુ મેવાડનો રાજા, વિચાર કરજો, જે સતની દોરી માથે હાલ્યા છે ને એને તો બાપુ બહુ વહમું પડ્યું છે. 2 દી, 5 દી, 8 દી પછી તો દાણા ખૂટ્યા અને ઘોડાના પાવલામાં જે બાજરો સોંટ્યો તેને ઈ ખંખેરી ખંખેરીને બાપુ 2 દી કાઢ્યા. અને એને એમ થયું મારું બેટું આ મારી પ્રજા ભૂખી મરી જાય અને હવે મારે આ દિલ્હીના શરણે જવું પડશે, દિલ્હી પડશે. એમ જયારે એનો મિત્ર ભામાશા વાણિયાનો દીકરો, અને એને ખબર પડી કે મહારાણો પ્રતાપ દિલ્હીના બાદશાહના શરણે જવાની વાત કરે છે, પણ એ કે આપણે હથિયાર ન ઉપાડી કે પણ આપણે સહકાર દેવો એ આપણી ફરજમાં આવે છે. જો મિત્ર હેડા કીજીએ ઢાલ સરીખા હોય, સુખમાં પીછે રહે અને દુઃખમાં આગે હોય. ભાઈ ભાઈબંધ તો જો એવા હોય ને તો કામ. એ ભામાશા રાત્રિનો સમય છે, રખડતો રખડતો ડુંગરના ગાળામાં હાથ કરતો કરતો હાલ્યો જાય, મહારાણા, એ મહારાણા. અને મહારાણાએ હામી હાકલ દીધી, કોણ?
તારો મિત્ર ભામાશા ક્યાં છો? એ કે આય શું વિયો આવ્યો, એમના વિયો આવ્યો. અને બે જેમ પહાડ ભેગા થાય ને એમ બે બથું ભરી અને ભેટ્યા. એ કે મેં એવું સાંભળ્યું છે કે તું દિલ્હીના શરણે જવાનો છું. તો કે શું કરું, આ મારી પરજાઈ કે આંધળી થઈ જાય, ભૂખી, ખાવા દાણા નથી, કરવું શું? અને તેથી વાણિયાનો દીકરો એમ કહેતો કે આ તલવાર ઉપાડવી મારું કામ નથી, પણ તું જેથી મેવાડની ગાદી ઉપર આવીને ત્યાં સુધી તારે જેટલું જોઈને એટલું અનાજ હું આપીશ, પણ તું દિલ્હીના શરણે નો. તેથી એમ કહેવાય મહારાણા પ્રતાપની આંખમાં જળજળિયા મીડ્યા આવવા કે વાહ ભેરો વાહ, તારા મારે શું વખાણ કરવા, હું તારા રૂપિયા દૂધે ધોઈને હું આપી દઈશ, જો ખોળિયામાં જીવ હશે ને મારો પ્રાણ વેચીને તને આપી દઈશ, પણ મારા માણસોને થાય ને એટલું અનાજ તું પહોંચતું કરજે. એ કે તું એમાં મૂંઝાતો નહીં, બાકી દિલ્હીના શરણે નો જાતો. ઈ 2-4 મહિનાનો સમય થાય અને બપોરનો સમયમાં સૈનિકો સુતા છે અને ઉઘાડી તલવારે મહારાણો પ્રતાપ 400 સૈનિકની ચોકી કરે છે. તેથી રબારીનો દીકરો, માલધારી સમાજનો દીકરો એમ કહેતો હોય, અમારી મેવાડની ગાદી ઉપર અન્યાય કરી, અત્યાચાર કરી અને દિલ્હીના બાદશાહે જેથી રાજ લઈ લીધું, તેથી અમે કાળિયા ઠાકર પાસે એવી પ્રાર્થના કરી છે કે અમારો રાજા જેથી અમારી ગાદી ઉપર આવે, મેવાડનો રાજા મહારાણો જેથી પોતાની ગાદી ઉપર આવે ત્યાં સુધી અમારે બેને ભાઈ બહેન તરીકે નાતો રાખવાનો છે. એ જેથી ગાદી ઉપર આવે ને તેથી અમે પતિ પત્ની થશે. અને બાપુ રૂવાડા બાપુ મહારાણાના સામ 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 ઊભા થઈ ગયા, કરે તારી ભલી થાય તારી. આજ આ બે જણાએ માનતા રાખી છે, પણ મેવાડમાં કેટલાય માનતા રાખી છે અને આના પાપ મળે. હવે તો દિલ્હીના બાદશાહને લડી લેવું છે, ભલે થાવી હોય થાય. કે હવારે જાસા ચિઠ્ઠી મોકલી દિલ્હીના બાદશાહને કહી દીધું કે હલ્દીના ઘાટ ઉપર તારું સૈનિક, તારું જેટલી ફૌજ હોય એટલી લઈને આવજે, અને હવારે મહારાણો પ્રતાપ આવે છે. પોતાનું એક જાનવર ચેતક નામનો ઘોડો અને 400 સૈનિક પગપાળા, હાથમાં તલવાર, આના સિવાય કોઈ હથિયાર નહીં, કોઈ ઘોડા નહીં, હાથી નહીં, ઊંટ નહીં, કોઈ નહીં. એક ચેતક નામનું જો બાપુ જાનવર કેવા હોય, બાપ કે ને બાપુ ખોળિયામાંથી જીવ કાઢી નાખે. જાનવર આવા હોય, પ્રેમ આપવો પડે. તમારી ભેં હોય, તમારી ગાય હોય, તમારો ઘોડો હોય, તમારો બળદ હોય, બાપુ એને જો ધરીને પ્રેમ આપ્યો હોય ને એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી માર ન ખાવા દે. આ આટલી તો એનામાં માનવતા છે. બાકી હગો ભાઈ ઊભો હોય ને બગડાટી મંડન બોલવા વાય નજર કરો તો ખળું ખાલી થઈ ગયું હોય. ધરીને માર ખવડાવે ભયું, એ માલ ન ખવડાવે.
એટલે મહારાણાને ચિઠ્ઠી મોકલે અને દિલ્હીના બાદશાહે વાંચીને ખાડ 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 મીંડો દાંત કાઢવા. એ કે આ મહારાણો શું માનતો હોય છે, મોતને શું કામ આમંત્રણ આપતો હોય છે? 400 સૈનિક છે ને મને ચિઠ્ઠી મોકલી, બોલો. એ હાથીની અંબાડી ઉપર ચડીને 22,000 સૈનિકની ફૌજ લઈને હળદીના ઘાટ ઉપર હુરજ નારાયણ ઉગે. બરોબર હવારનો ટાઈમ, ભલું ગયા ભાળ બાળેલો તુહાણા ભાવના, જીયન મરણ લગ માણ, રાખજે કસબ રાઉ ઉગો તું હરુવળ, ચળાળ ચળાળ ધરતી માટે કિરણો મીડો પાથરવા. અને ઈ વખતે બાપુ નગારા માથે ઘા પડ્યો ને આમ 22,000 સૈનિક ને આમ 400 સૈનિક તલવારની તાળીઓ મંડી બોલવા, બાકા ઝીક બાકા ઝીક. ઈ મહારાણો પ્રતાપ બેઠો છે અને એક તલવારના ઝાટકે પાંચ પાંચ ને જેમ બાજરાના ડુંડા પાડે ને એમ દુશ્મનના માથા મીડો વાઢવા. બાપુ હાથીની અંબાડી ઉપર દિલ્હીનો બાદશાહ બેઠો બેઠો વિચાર કરે અને બાપુ મહારાણા પ્રતાપના દિલ્હીનો બાદશાહ વખાણ કરે, વાહ જુવાન વાહ, ધન છે તારી જનતાને. જો આ મેં આખી આ આટલા 22,000 ને મેં રોટલા દીધા, પણ તારા જેવા જો મારી પાસે 10 હોત ને તો હિન્દુસ્તાનમાં હું કોઈને રાજ ન કરવા દે. બાપુ ઘા કરતા આવડવો જોવે તો દુશ્મનને વખાણ કરવા પડે. આ દિલ્હીના બાદશાહને દેખાડી દઉં કે ગરાસિયાના કાંડામાં કેટલું કળતર થતું હોય છે ને કેટલું બળ હોય જોવા દેખાડું તો ખરો. એ કે ઘોડાને લઈ જઈ અને હાથીના કુંભતળ પાસે જઈ અને હાથી પાસે ઉભો અને બાપુ આમ વિકરાળ સ્વરૂપ ધારણ કરીને મહારાણો પ્રતાપ કહે છે, એ બાદશાહ, કે હેઠો ઉતરને ઉઠાવ શમશેર, આપને ધરતીના કડા જો ભેળા ન કરી દઉં તો ગરાણીના પેટે પાણો પડ્યો કે ઉતર હેઠો. એ કે બાપુ દિલ્હીનો બાદશાહ હાથીની અંબાડી ઉપર મીડો ધ્રુજવા હોય કે મારો બેટો હમણાં આય આવશે. અને એને એમ થયું કે મારો બેટો હાથીની અંબાડી ઉપર બેઠો છે, મારી પાસે ઘોડો છે, હવે અહીંયા પહોંચવું કેવી રીતે? અને આ મહારાણો પ્રતાપ ચેતકને કહે છે, પોતાના ઘોડાને કહે છે, ચેતક, મેં આખા જીવનમાં બે ને બાપ કીધા છે, એક શિવ ભોળો નાથ, મારો જન્મ આપનાર બાપ, આના સિવાય મેં કોઈને બાપ નથી કીધા ને આજ હું તને બાપ કહું છું. બાપ બાપ જો એક વખત હાથીના કુંભતળ માથે ડાબા માંડી દે અને જો ચાકડેથી માટીનો પીંડો ઉતારે એમ જો દિલ્હીના બાદશાહનું માથું ન ઉતારી લઉં તો તો હું ગરાસિયાના પેટનો ન કહેવાય. એમ કહીને બાપુ એક રાઉન્ડ આમ ઘોડાનો મરવે. અને ચેતકે કીધું કે મારું શરીર આખું વિંધાઈ ગયું છે, એક વખત ટ્રાય કરી જોઉં, જો થાય તો કરી લેજો, નકર હવે મારી એટલી શક્તિ નથી, કારણ કે આંતરડા બે કોઈ ઢળડાતા આવતા હતા, આખો વેતરાઈ ગયો તો ચેતક બાપુ એટલા ઘા ખાધેલા એને, એના ધણીને બાપુ એક તલવારની પીસી અડવા નથી દીધી એને. વિચાર કરજો કેવું જાનવર છે.
એક ખેતરવાનો રાઉન્ડ મરવી અને પેગડામાં પગ ભરાવી અને હાથમાં ઉગાડી આવીને ઘોડા ઉપર બેઠો ઊભો થઈ ગયો અને જબાક ઝાક ચારે પગ હંકેલીને વંટોળિયો જાય એમ ઘોડો ગયો અને હાથીના કુંભથળ માથે બાપુ ડાબા માંડ્યા ને એક તલવારનો સાટકો માર્યો. હાથીને બાપુ એક વાથરી નો વધવા દીધી, એક હાથીના બે ભાગ કરી નાખ્યા. દિલ્હીનો બાદશાહ પાટીએ પડ્યો અને એક બાજુ ચેતકની આમ પડ્યો, ચેતકની આંખો નીકળી જાય ઓ બાપુ.